શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલના એનએસએસ યુનિટ દ્વારા લોઢણ ગામની ખાસ શિબિર યોજવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલના એનએસએસ યુનિટના એકસો સ્વયંસેવકો અને બે પ્રોગ્રામ ઓફિસરની સૂચના અને શાળાના આચાર્ય શ્રી સાહિદ શેખના માર્ગદર્શન હેઠળ લોઢણ ગામ ખાતે ખાસ શિબિર યોજવામાં આવી હતી. ખાસ શિબિર દરમિયાન લોઢણ ગામના ઉત્સાહી સરપંચ હસમુખભાઈ રાઠવા તથા ગ્રામજનોનો ખૂબ જ સારો સહકાર મળ્યો. ખાસ શિબિરમાં આચાર્યશ્રી તથા સ્વયંસેવકોના સહકારથી પ્રજાને સ્વચ્છતા પ્રતિ જાગૃતતા કરવા, ગામમાંથી પ્લાસ્ટિક તથા કચરાને દૂર કરી ગામને સ્વચ્છ તેમજ પ્લાસ્ટિક મુક્ત બનાવ્યું. ગામમાં યોગ્ય જગ્યાએ ભીંતચિત્રો, ભીંતસૂત્રો લખવામાં આવ્યા તેમજ જરૂર જણાય ત્યાં દિવાલોને આછો પાતળો રંગ પણ લગાડવામાં આવ્યો અને ગ્રામજનોને હાલમાં ચાલી રહેલ સાયબર ક્રાઇમથી વાકેફ કરવામાં આવ્યા. રસ્તા ઉપરથી અવર જવર કરતા ગ્રામજનોનું પુષ્પથી સ્વાગત કરી માર્ગ સલામતી અંગેના નિયમો તથા હેલ્મેટ અને કાર ચાલકને સીટ બેલ્ટ બાંધવાનો અનુરોધ કરવામાં આવ્યો. જેમાં શાળાના આચાર્યશ્રીએ સૌની કામગીરીને બિરદાવી અને સૌને સહકાર અને સંપથી કરવામાં આવતા કામોનો કેવો સરસ પ્રભાવ પડે છે અને જીવનમાં સ્વચ્છતાનું શું મહત્ત્વ છે તે સમજાવ્યું. આ ઉપરાંત સ્વયંસેવકો દ્વારા કુદરતી આપત્તિ, ભૂકંપ, દુષ્કાળ દુષ્કાળ જેવી માહિતી આપી તેમજ મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે યુવાનો ચાલે અને સમાજની જવાબદારી ઉપાડી લે તેવી માહિતી આપી સમાજ પ્રત્યેની ફરજ બજાવી હતી. આમ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં એનએસએસના સ્વયંસેવકો દ્વારા નાટક, ભજન, ગ્રુપ ડાન્સ અને રાસ ગરબા જેવા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. પ્રોગ્રામ ઓફિસર શ્રી એડી વણકર અને શ્રીમતી યુબી રાઠોડ ખાસ શિબિર દરમિયાન સ્વયંસેવકોને સલાહ સૂચના આપી શિબિરને શિબિરને સફળ બનાવી હતી.